આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ amreli. વિશ્વ વિખ્યાત સતાધાર જગ્યાના મહંત વિજય ભગતના વિવાદનો મામલો સામે આવ્યો છે. સતનો આધાર ગણાતા સતાધાર 2 દિવસ પૂર્વે વિજય ભગતના મોટાભાઈ નીતિન ચાવડાએ મીડિયા સમક્ષ વિજય ભગત વિરુદ્ધ કર્યા હતા આકરા આક્ષેપ. સતાધાર જગ્યાના મહંત અને ત્યાં રહેતા ગીતાબેન વ્યાસને લઈ વિજય ભગતના મોટાભાઈના ગંભીર આક્ષેપો સાથે સીએમને લખ્યો હતો પત્ર. હાલ ભાવનગર સ્થિત નીતિન ચાવડાના ઘરે વિસાવદર પોલીસ પહોંચી નિવેદન માટે. છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો સતાધાર જગ્યાના મહંતનો વિવાદ. રિપોર્ટ સોહિલ બમાણી, દિવ્ય સર્જન ન્યૂઝ amreli.
હા, હું નીતિનભાઈ ચાવડા ભાવનગરથી છું.
પહેલાં તમે
આજે જે પોલીસ આવી હતી, ક્યાંથી આવી હતી અને શું લેવા આવી હતી?
એ વિસાવદર પોલીસ સ્ટેશનથી આવ્યા હતા. મારી એક 7/11/24ની ડીઆઈજી સાહેબની જે અરજી કરી હતી, એના પ્રતિ જે ખોટી રીતે પોલીસને પ્રભાવિત કરે છે કે હું એક સમયે ડીવાયએસપી હતો, મને તો વૈરાગ લાગી ગયો એટલે હું સાધુ થઈ ગયો છું, તો પોલીસને પ્રભાવિત કરી નિર્દોષ લોકોને મારેલા છે. એ સબબનું આજે એક નિવેદન લેવા માટે વિસાવદર પોલીસ આવી હતી અને વિસ્તૃત નિવેદન આપણે આપ્યું છે.
ખાસ તો નિવેદનમાં શું તમે જણાવો?
નિવેદનમાં ઘણા લોકોને માર્યા છે, એનું આપણે વિસ્તૃત એનું વર્ણન કર્યું છે. એમાં
વિજય બાપુ છે ખોટા છે, તમે માનો છો?
101% ને 150% ખોટો માણસ છે. અને હું એ ખોટો છે એ આજે જે વાતો કરી છે મીડિયાની અંદર, ગોળ ગોળ વાતો કરી છે, મીડિયાવાળા કોઈ પ્રશ્ન પૂછ્યા નથી અને એને એની પોતે રીતે વાત કરી દીધી. ગોઠવેલું એક ઇન્ટરવ્યૂ હતું, બાકી બીજું કાંઈ હતું નહીં એમાં કાંઈ.
તો તમારી શું અપેક્ષા છે?
એ અપેક્ષા છે કે એના બધા ગોરખધંધા બંધ કરી દે, ધાક ધમકી પણ બંધ કરી દે. અમે જ્યારે એની સાચી વાત ઉજાગર કરી રહ્યા છીએ, ગીતાબેન વ્યાસ નામની જે એક લેડીઝ છે, આખો સતાધાર ઉપર એનો પ્રભાવ છે, એના સાથે એના સંબંધો છે, જે કાંઈ આડાઅવળા સંબંધો હોય એ તો આખું જગત જાણી ગયું ને. આ 24 કલાકની અંદર મીડિયાની અંદર કરોડો લોકોએ જોયું છે. એટલે એ પોતાની જાતને મોટો સંત મહાત્મા સમજતો, એવા કોઈ લક્ષણો સંત મહાત્મા નથી, એક ગુંડાગીરીના લક્ષણો છે. આથી વિશેષ મારે કંઈ કહેવાનું થતું નથી. ઘણી બધી ચર્ચા થઈ ગઈ છે અને આગળ બધું ઘણું બધું થશે, એ તમે મીડિયાવાળા લોકોને જાણ કરવામાં આવશે.
કદાચ કોઈ કાર્યવાહી નહીં થાય તો તમે શું કરશો?
સરકારને આપણે લખ્યું છે કે સત્તાધારની અંદર વહીવટદારની નિમણૂક કરો અને સરકાર વહીવટદારની નિમણૂક કરશે જ, એમાં કોઈ શંકાનું સ્થાન નથી. એની દુખતી રગ મારી પાસે ઘણી બધી છે. એના જે કૌભાંડો મારી ભેગો 14 વર્ષ રહ્યો છે માણસ, મેં એને જ ભણાવ્યો છે. એ જગતના પટ ઉપર ખોટું બોલે છે. મારા ફાધરે એને એક રૂપિયો નથી આપ્યો. હું નોકરી કરતો હતો, મેં જ એને ભણાવેલો છે. મેં એની પાસે પૈસા માંગ્યા હતા, ભાઈ તું મેં તને ભણાવ્યો છે, તું મને પૈસા આપી દે. અને એને જમીનમાં ભાગ પણ લીધો છે. જ્યારે જમીનમાં ભાગ લીધો હોય ત્યારે હું મારા પૈસા માગું કે ન માગું? અને મીડિયાની અંદર કંઈક નીતિનભાઈ પૈસા માગ્યા હતા, તો મારા હકના છે તો હું તો માગું જ ને. હું ન માગું તો કોણ માગે એની પાસે? એટલે મૂળ એને ત્યાગી થઈ ગયો છે ને પછી જમીનમાં ભાગ હોય તો માગ્યો. આજે હાથ તરીકે 7 વીઘા જમીન એના ભાગમાં છે.
7 વીઘા જમીન તો ન લેવી છે ને, તો હું એની પાસે પૈસા ના માગે. એટલે ખોટા લોકોને ગેરમાર્ગે દોરે છે, અમારા પરિવારને ગેરમાર્ગે દોરે છે, અમારા સમાજને ગેરમાર્ગે દોરે છે અને સતાધારના શ્રદ્ધાળુઓને પણ ગેરમાર્ગે દોરે છે. એટલે આ બધા ઇન્સિડન્ટ્સ ઊભા થયા છે. આથી વિશેષ આપણે કંઈ કહેવાનું થતું નથી.
ઓકે.